અમૂલ ડેરીની યોજાનાર ચૂંટણી પહેલા મતદાર યાદીને લઈ કમઠાણ. ભાજપ દ્વારા સત્તાનો દુરુપયોગ કરીને 19 દૂધ મંડળીઓને મતદાનથી દૂર રાખવાનો વિપક્ષનો આક્ષેપ. આણંદ સ્થિત અમૂલ ડેરી સંઘના વર્તમાન નિયામક મંડળનો કાર્યકાળ 29 ઓગસ્ટે પૂર્ણ થનાર છે. અમૂલ ડેરીના નિયામક મંડળની 12 બ્લોક વાઇઝ અને એક વ્યક્તિ વિશેષ મળી કુલ 13 બેઠકની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. અમૂલની ચૂંટણી અગાઉ જ સહકારી રાજકારણમાં ગરમાવો વ્યાપવાનું છેલ્લા કેટલા સમયથી જોવા મળી રહ્યું છે. તમામ 12 બ્લોકની પ્રસિદ્ધ થયેલ કામચલાઉ મતદાર યાદી સામે 10 વાંધા અરજીઓ આવી હોવાનું જાણવા મળે છે. ચૂંટણી પ્રક્રિયા અનુસાર 8 ઓગસ્ટ સુધીમાં વાંધા અરજીઓનો નિકાલ કરીને 12 ઓગસ્ટે આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરાઈ. અમૂલની ચૂંટણીમાં આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના 12 બ્લોકની કેટલીક દૂધ મંડળીને ક અને ડ વર્ગમાં વર્ગીકૃત કરાયા મુદ્દે ઉપરાંત ગેરકાયદે રીત રદ કરાયેલ દૂધ મંડળીઓને પુનઃસ્થાપિત કરવા માટે પણ હાઈકોર્ટના દ્વાર ખડકાવ્યા છે. બોરસદ તાલુકાની અમિયાદ દૂધ મંડળીની કમિટીને રદ કરીને જિલ્લા રજિસ્ટ્રારે વહીવટદારની નિમણૂક કરી હતી. આ મામલે મંડળીના ચેરમેન હાઈકોર્ટમાં અરજી કરી હતી, જેમાં કમિટીને રદ કરવાના નિર્ણયને વખોડીને જિલ્લા રજિસ્ટ્રાર સામે તપાસનો કોર્ટે આદેશ કર્યાનું જાણવા મળે છે. વધુમાં બોરસદ તાલુકાના કઠાણા, પિલુંદ્રા અને બોરસદ દૂધ મંડળીના કેસ પણ હાલ હાઈકોર્ટમાં ચાલી રહ્યા છે. આણંદ જિલ્લામાં ભાજપ ધારાસભ્યોના દબાણ હેઠળ જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા 19 મંડળીઓને રદ કરીને વહીવટદારની નિમણૂક કરવામાં આવ્યાના વિપક્ષના આક્ષેપોના પગલે મામલો વધુ ગરમાયો છે.